આમોદ શહેરનો કચરો કાંકરિયા પુરસા ગામ જવાના રોડની બાજુમાં નાખતા એક જાગૃત નાગરિકની ગાંધીનગર કરેલ ફરિયાદની તપાસ માટે ભરૂચ ઓફિસ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ આમોદ ખાતે ડમ્પિંગ સ્થળે આવી પહોંચ્યા હતા, પરંતુ જે તપાસ અંગે આવેલ તે મીડિયા સમક્ષ બોલવા મૌન બતાવેલ હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદના એક જાગૃત નાગરિક દ્વારા ગુજરાત પ્રદૂષણ બોર્ડને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે આજરોજ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ દ્વારા આમોદ મુકામે આવી પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. જે સંદર્ભે કચરાનો યોગ્ય નિકાલ સંદર્ભે આમોદ નગરપાલિકાના એસઆઈ હિતેશ અંસારીને નોટિસ આપી હતી અને કચરાનો યોગ્ય નિકાલ થાય તે નોટિસ ફટકારી ટકોર કરી હતી. જ્યારે સવાલ એ ઊભો થાય છે કે નગરપાલિકાની હદ ઠેર ઠેર કચરાના ઢગલા પણ નજરે પડે છે. કેટલીક જગ્યાએ રાત્રિના સમયે કેટલાક હોટલ ચલાવનાર ઇસમો કચરો ફેંકી જતા હોય છે, જેની નગરપાલિકા એસઆઈને ફરિયાદ મૌખિક કરેલ હોવા છતાં ધ્યાન આપતા નથી અને આંખ આડા કાન કરે છે અને તેઓ સામે કોઈ પગલાં લેતા નથી, તેનો મતલબ શું સમજવો એમ લોક મુખે ચર્ચાઈ રહેલ છે. નગરપાલિકા અંગે કોઈ કાર્યવાહી કેમ કરતા નથી તે અંગેની લોકોમાં તરહ તરહની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. જ્યારે નગરપાલિકા ક્યાં સુધી કચરાના યોગ્ય નિકાલ અંગે ઉદાસીન રહેશે તેવા અનેક સવાલો લોકોના મનમાં ઉઠવા પામ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી નગરમાં ઠેર ઠેર કચરાના ઢગલે ઢગલા જોવા મળે છે. જ્યારે થોડા દિવસો અગાઉ આમોદ નગરપાલિકામાં કેટલીક મહિલાઓએ ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા ટેમ્પો ન આવતા અને તેઓને વિસ્તાર સફાઈ ન કરતા મુખ્ય અધિકારીને લેખિત ફરિયાદ આપી હલ્લાબોલ કર્યું હતું. જ્યારે સમગ્ર બાબતે આજરોજ આમોદના જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આમોદ આવી યોગ્ય તપાસ કરી તંત્રના કાન આમરતા અધિકારીઓમાં પણ રીતસરનો ફફડાટ વ્યાપી ગયો હતો.